ગટર ચોવીસ ફૂટની છે, જેને કરીને અઢી ફૂટની કરી નાખીને બે ભૂંગળા મૂકી દીધા.
જી, બરાબર.
તો how this water will go from here? અહીંયા આગળ અગર સાફ સફાઈ માટે કોઈ માણસને ઉતારે ને તો ગેસ વેક્યુમમાં માણસ મરી જાય. નગરપાલિકાની પ્રિમાસ છે.
નગરપાલિકાની પ્રીમેસિસ.
હા, આ તો હંડ્રેડ પર્સન્ટ ઉપરનું બાંધકામ છે ઓલરેડી ઇન the બિલ્ડરે.
અને કોણે મૂક્યો છે આ બોર અહીંયા? બિલ્ડરે.
હા, અને આનું જ્યારે અમારો કેસ ચાલેલો ત્યારે એનું પાંત્રીસ ટકા બાંધકામ ગેરકાયદેસર કલેક્ટરે પુરવાર કરેલું છે.
કે અહીંયા એસી ટકા છે. આપણે કીધું કે દુકાનદારો આટલા વર્ષોથી લડી રહ્યા છે અને પાણીના નિકાલની જે ગટર છે, જરાક શરમ કરો કે કઈ રીતના. અને બીજું મહત્વની વાત, નગરપાલિકાની જગ્યામાં અહીંયા પ્રાઇવેટ બોર કર્યો છે, કઈ રીતે?
ગંગલીની ખાડી પર છે.
એમની પોતાની દુકાનમાં નથી મૂક્યું, એમણે બહારથી અંદર અંદરથી મૂકવું જોઈએ, એની જગ્યા બહારથી મીટર મૂક્યું છે.
નગરપાલિકા પરમિશન કેવી રીતે આપે કે જ્યારે અહીંયા ગંગલી ખાડી હોય તો માણસ અંદર કેવી રીતે જઈ શકે? ગંગલી ખાડીમાં ઉતરીને તો જઈ નહીં શકે.
આ ઉપરથી ટોટલી હાઈ ટેન્શન લાઈન જાય,
હવે આ પણ, હા, આ પણ
કેમેરામેન ઉપર બતાવશે આપણા.
આ ટોટલી આ ટોટલી હાઈ ટેન્શન લાઈન જાય.
ગેરકાયદેસર છે. આખી બધું જ ગેરકાયદેસર
આ ટોટલી મકાન ગેરકાયદેસર. આ ગટરની ગટરની આ
એટલે આટલી મોટી ગેરકાયદેસર ઇમારત દેખાતી નથી અને
નથી.
ગટરની આ
નગરપાલિકાએ ઠરાવ કરેલો જે તમને
જી
ખાલી મંડપ માટે.
બાંધી આપવામાં આવ્યો હતો મંડપ, એ પણ એ લોકો અત્યારે
હા,
હા
ગેરકાયદેસર.
અમારી પાસે
વલસાડના એમજી રોડ સ્થિત શ્રી યુવા શક્તિ મંડળ દ્વારા વર્ષોથી ગણેશજીની શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. રંગે ચુંગે ગણેશ ઉત્સવ અહીંયા સંપન્ન થાય છે. થોડા દિવસ અગાઉ જ આપણે અષાઢી બીજના દિવસે અહીંયા પગપૂજન પણ કરવામાં આવ્યું, પરંતુ આજરોજ જે મંડળના સભ્યો છે એમણે અમારો સંપર્ક કર્યો, કારણ કે કહીએ કે નિરાશાનું મોજું ફરી વળ્યું છે અને ખૂબ જ દુઃખની લાગણી એ લોકોમાં ફેલાઈ ગઈ છે, કારણ કે નગરપાલિકા દ્વારા એમને જે આ શ્રીજીની પ્રતિમાનું અહીંયા સ્થાપના કરવામાં આવે છે એ તાત્કાલિકપણે એમને દૂર કરવા કીધું છે. ત્યારે હવે શું થશે આગળ અને શું છે સમગ્ર મામલો, તો યુવા શક્તિના મંડળ પાસેથી જ આપણે જાણીએ. શું નામ છે આપનું?
અનિલભાઈ,
અનિલભાઈ, જણાવશો કે કઈ રીતની નોટિસ આપી છે નગરપાલિકાએ તમને અને શા માટે?
અમે વર્ષોથી અહીંયા ગણપતિ કરતા આવ્યા, કમસે કમ પચાસ પંચાવન વર્ષ થઈ ગયા. હવે અમે આ ગંગલી ખાડીનું એક નામ છે ને એના પર અમે સ્ટેજ બાંધીને મંડપ બાંધીને વર્ષોથી ગણપતિ કરતા આવ્યા છે. હમણાં પાકો મંડપ બાંધવામાં આવ્યો છે. આગળ પાછળની બંને જે પ્રોપર્ટીઓ છે તે બંને ગેરકાનૂની છે. આના માટે આગળ બી એક લડત લડવામાં આવેલી હતી. મંડપ નગરપાલિકા તરફથી કલેક્ટરના આદેશ મુજબ આને તોડી પાડવામાં આવેલો હતો. છેલ્લા કમસે કમ બાર વર્ષથી આ વસ્તુ ચાલી રહી હતી. હવે જ્યારે સ્લેબ ભરાઈ ગયો છે ત્યારે આ પાછું નવું ભીંડો નીકળ્યો છે અંદરથી. હવે આ લોકોએ કંઈક
નોટિસ પાઠવી કે તમે મંડપ
ડાયરેક્ટ નોટિસ નોટિસ પાઠવેલી છે. આજે આજે મને આ નોટિસ પાઠવવામાં આવી છે અમારા મંડળને કે આ આ નોટિસ આજની
કઈ તારીખે આ તમને નોટિસ આપી?
ત્રણ ત્રણ તારીખે
તારીખમાં જ આવી છે, આજે ત્રણ તારીખે
છ તારીખ
છ તારીખ છ
આ છ તારીખે ને એ લોકોએ ત્રણ તારીખે આ નોટિસ ત્યાં કંઈ તૈયાર કરેલી હતી.
તૈયાર કરી હતી અને છ તારીખે અમને મળી.
જી,
હવે આટલી ઝડપી જો સ્પીડમાં નગરપાલિકા કામ કરતું હોય અને પહેલી વખત એવું અમને માનવામાં એવું નથી આવતું કે નગરપાલિકાના આટલા બધા જે ગેરકાયદેસર કામો છે કે જે કરી નથી શકતા અને ગણપતિના મંડપને એ લોકો બે જ દિવસની અંદર નોટિસ આપીને ખાલી કરવાની જે વાત કરે છે એ બહુ વ્યાજબી ના ગણાય. અને મારું તો ખાસ એ કહેવાનું છે કે અમે ઓગણીસો એકોતેરથી અમારા વડીલો આ ગણપતિ મંડપની સ્થાપના ગંગલી ખાડી પર કરતા આવ્યા હતા. આજે ગંગલી ખાડી પર ઓગણીસો એકોતેરથી કરતા આવ્યા હતા. આજુબાજુમાં બે બિલ્ડરો દ્વારા જે બિલ્ડિંગનું બાંધકામ કરવામાં આવ્યું તો ગણેશજીની સ્થાપના જ્યારે અમે કરીએ છીએ તો એ લોકોએ અમને દર વખતે અમને કનગડત કરવામાં આવે છે. કનગડત એ રીતે કે તમે તમારું બાંધકામ દૂર કરો. બીજું કે અસલ ગંગલી ખાડી અસલ ગંગલી ખાડી આ વરસાદી નિકાલ માટેની ગંગલી ખાડી છે. ઘરનું ગંદુ પાણી અહીંયાથી પસાર થાય છે, બરાબર છે. હવે એના પર બિલ્ડરો દ્વારા અનધિકૃત આરસીસીનો સ્લેબ બાંધવામાં આવ્યો છે અને દર વખતે તહેવાર આવે એટલે અમારા પાસે કંઈક કનગડત કરે અને આ લોકો અહીંયા તહેવાર ના કરે. હવે આ નોટિસ આજે અમને મળી એટલે અમારા મંડળો ભેગા થયા ભેગા થયા અને અમે નિર્ણય કર્યો કે આ દર વખતે અમને હેરાનગતિ થાય છે બિલ્ડરો દ્વારા, તો બિલ્ડરોનું ગેરકાયદેસર બાંધકામ મારી પાસે અમારા મંડળનો ઠરાવ પંદર બાય સોળનો માચડો નગરપાલિકા દ્વારા અધિકૃત રીતે અમને અમને ફાળવી આપેલો છે. અમે નગરપાલિકાએ ઠરાવ કરીને ફાળવેલો છે.
નગરપાલિકાએ જ ફાળવ્યો તો ઠરાવ કરીને, અને આજે એ જ નગરપાલિકા તમને દૂર કરવા કે છે.
આજે એ જ નગરપાલિકા અમને દૂર કરે છે. એનું કારણ શું છે કે અમે સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ તે લોકોને ગમતું નથી, જનજાગૃતિનું કામ કરીએ છીએ તે લોકોને ગમતું નથી. એટલે કહેવાનો ભાવ શું છે કે જે ગેરકાયદેસર બાંધકામો છે તે દૂર નથી કરી શકતા, પણ જ્યારે અમે અમારા અધિકારની લડાઈ લડવા માટે તૈયાર છીએ ત્યારે નગરપાલિકા અમને આ રીતે હેરાન કરે એ ગેરવ્યાજબી છે. અને બીજું ખાસ એવું કહેવું છે કે નગરપાલિકાએ જ્યારે અમને નોટિસ આપી છે તો આ નોટિસ અમે એનો જવાબ સદંતર રીતે આપીશું અને અમે હાઈકોર્ટમાં જવું પડશે, કદાચ સુપ્રીમ કોર્ટમાં જવું પડશે, તો અમે અમારા કાગળિયા પ્રૂફો લઈને અમે હાઈકોર્ટ સુધી લડવા પણ અમે લોકો તૈયાર છીએ. આ અમારું કહેવું છે.
દેવાંગભાઈ, કોણ, કયા બિલ્ડર્સ છે અહીંયા? તમે કીધું કે ગેરકાયદેસર બાંધકામ એ લોકોનું છે અને કયા બાંધકામ છે અમને બતાવશો તમે?
ગેરકાયદેસર બાંધકામમાં હું તમને આજે જે નોટિસ મળી છે તેમાં એ આર એસ એન્ટરપ્રાઇઝ તરીકે છે, એની લગભગ છેલ્લા આર એ એસ એન્ટરપ્રાઇઝ કરીને છે. અને બીજું કે બાજુમાં જ અમારા વેલજીભાઈ કરીને છે, એમણે પણ ગેર ગેરકાયદેસર બાંધકામ કર્યું છે.
કઈ જગ્યાએ છે બતાવશો અમને કેમેરામાં?
એ તમને બધી બતાવું, દરેક વસ્તુ તમને બતાવી શકું કે એમણે જ્યારે જ્યારે આ બાંધકામ કર્યું છે તો એમની ગાળા ટાઈપનું બાંધકામ છે અને ગાળા ટાઈપના બાંધકામમાં દસ દુકાનો પાડી છે નીચે
કેમેરામેન આ બાજુ ફેરવજો કેમેરો. જી જી.
હવે આ આ ગટરની ઉપર આ ગટરની ઉપર આ પારી બાંધી દેવામાં આવી છે.
ગટરની ઉપર પાડી બનાવવામાં આવી છે. આ છે, તમે જોઈ શકો છો
આ મીટર એમની પોતાની દુકાનમાં નથી મૂક્યું, એમણે બહારથી અંદર અંદરથી મૂકવું જોઈએ એની જગ્યા બહારથી મીટર મૂક્યું છે.
ગંગલીની ખાડી પર છે. નગરપાલિકા પરમિશન કેવી રીતે આપે કે જ્યારે અહીંયા ગંગલી ખાડી હોય તો માણસ અંદર કેવી રીતે જઈ શકે? ગંગલી ખાડીમાં ઉતરીને તો જઈ નહીં શકે. તો આ પરમિશન નગરપાલિકાએ પહેલાં તો કેવી રીતે આપી? ઘણી બધી દુકાનો છે, તમે નજર સમક્ષ જોઈ શકો. હું તમને દુકાન બતાવું છું, આવો.
આ ભાઈ આપણને દુકાન બતાવે છે, અહીંયા આપણે જોઈ શકીએ છીએ.
આ દુકાનો છે, હા, આપણે અહીંયાથી જઈ શકાશે અંદર.
અંધારું લાગશે ત્યાં.
આપણે બહારથી જઈએ, પેલી બાજુથી જશું આપણે.
અંદરથી નહીં જવાય.
જી,
અને આઠ દુકાનો કે બાર દુકાનો અહીંયા પાડી છે, ઓફિસ ઉપર પાડી છે.
આ સંપૂર્ણ કાયદેસર બાંધકામ છે?
ના, એને માટેનું અમે આરટીઆઈ કરી હતી, એના માટેનું મારી પાસે એક પ્રૂફ પણ છે કે આ ગેરકાયદેસર છે, એને દૂર કરો. હવે એનું માનવું એવું છે કે આ આરએસ એન્ટરપ્રાઇઝ જો દુકાન ચાલુ થાય તો મારી પણ દુકાન વેચાઈ જાય અહીંયા. અને દુકાન વેચાવા છતાં જો નાના નાના માણસો દુકાન ખરીદે તો નાના માણસો મરી જાય. કેમ કે બિલ્ડર તો પોતાના ગજવા ભરે છે, બરાબર છે? બિલ્ડરો પોતાના ગજવા ભરીને ખસી જશે, બધા મરવાના નાના માણસો ગળે ફાંસો ખાઈને મરવાના. કેમ કે અહીંયા ગણપતિ આ ઉપર કોઈ ગ્રાહક આવવાનું નથી. અને ખોટી રીતે આરટીઆઈ ને દુકાનના રસ્તા બધા ખુલ્લા છે. અમે તો ખાલી ગણપતિના મંડપ પૂરતું જ અમે મંડપ બાંધીએ છીએ. અને બીજું કે અમે મંડપ ગણપતિ જ્યારે વિસર્જન થાય ત્યારે અમે અમારી રીતે મંડપ છૂટો કરીને રસ્તો ખુલ્લો કરીએ છીએ. આજ સુધી એવું કંઈ નથી જોયું કે અમે લોકોએ આ રસ્તો પેક કર્યો હોય. બીજી વસ્તુ એ કહેવાનું કે રસ્તો જો પેક કરતા હોય તો એ લોકોને અમે દુકાન, એ લોકોને એ લાગે કે ભાઈ અમારા ગ્રાહક નથી આવતા. નોટિસમાં એ એ લોકોએ લખ્યું છે કે અમારા ગ્રાહકોને તમે બધી બંધ છે, નોટિસો આપી છે દુકાનને, એ લોકોએ ફાયર બ્રિગેડવાળાએ નોટિસો આપી છે, બધી દુકાનો બંધ છે.
દુકાન ચાલુ છે આ બધી?
બાર વર્ષથી કોઈ દુકાન ચાલુ નથી. હાઈકોર્ટમાં મેટર હતી, હજી સુધી દુકાનો ચાલુ થઈ નથી. તો કેવી રીતે આ વ્યાજબી ગણાય, એ એક પ્રશ્ન છે.
બરાબર.
તમે હું તમને દુકાન બતાવી દઉં, તમે દુકાન આવો પાસે આપણે જઈએ.
આપણે જોઈએ દુકાન બી છે.
અને
યસ યસ,
આ ઉપરથી ટોટલી હાઈ ટેન્શન લાઈન જાય.
હવે આ પણ, હા, આ પણ
કેમેરામેન ઉપર બતાવશે આપણા.
આ ટોટલી આ ટોટલી હાઈ ટેન્શન લાઈન જાય.
ગેરકાયદેસર છે. આખી બધું જ ગેરકાયદેસર છે.
આ ટોટલી મકાન ગેરકાયદેસર. આ ગટરની ગટરની આ
એટલે આટલી મોટી ગેરકાયદેસર ઇમારત દેખાતી નથી અને
નથી
ગટરની આ
નગરપાલિકાએ ઠરાવ કરેલો જે તમને
જી,
ખાલી મંડપ માટે.
બાંધી આપવામાં આવ્યો હતો મંડપ, એ પણ એ લોકો અત્યારે
હા, અમારી પાસે લીગલી
હા,
ગેરકાયદેસર ઠેરવે છે.
પ્રોસિજર છે, બધી લીગલી છે. મારી પાસે ડોક્યુમેન્ટ છે કે અમને બાર બાય પંદરનો જે ઠરાવ કરેલો છે એ ઠરાવ અમે અમે એટલું અમે સેવાકીય કાર્યોમાં વાપરે છે.
એમાં
અમે પોતાનો કોઈ કબજો કર્યો નથી. આજે બિલ્ડરો પોતાનો કબજો કરીને નાના માણસોને ભેરવવાની કોશિશ કરી રહી છે.
જી.
આ ટોટલી અંદર લખવામાં આવેલું છે કે આ સોશિયલ સિવિલ એપ્લિકેશન આ નંબર ટુ નંબર કેસ દાખલ કરવામાં આવેલો છે, તો સદંતર બાંધકામ તાત્કાલિક અસરથી આપના ખર્ચે જોખમે દૂર કરી અંતેની કચેરીએ લેખિત જાણ કરવા વિનંતી. હવે આટલા વર્ષોથી અમે ગણપતિ કરતા આવેલા હતા. તમને
અને અનિલભાઈ, શું લાગે છે અત્યારે પગ પૂજન થઈ ગયું, મૂર્તિ પણ આપણી નોંધાઈ ગઈ છે અને ગણપતિજીને શ્રીજીની સ્થાપનાને?
નહીં, પગ પૂજન થઈ ગયું, મૂર્તિ નોંધાઈ ગઈ, બધું થઈ ગયું ને ગણપતિ અહીંયા જ બેસશે.
જી
આવશે જ, અહીંયા જ આવશે, ખાડી પર જ આવશે.
કોઈ બી માણસ લડવા તૈયાર હોય તો અમે કેસ લડવા તૈયાર છે, હાઈકોર્ટ પર હાઈકોર્ટમાં જવા તૈયાર છે અને હાઈકોર્ટ લગી લડી લેવા તૈયાર છે.
અમે રસ્તા પર નોટિસમાં એ લોકો એવું લખ્યું છે,
જી
રસ્તા પર અમે કોઈ મંડપનું બાંધકામ કર્યું નથી, અમે ગંગલી ખાડી પર બાંધકામ કર્યું છે. આ લોકોનું કહેવું એવું છે કે તમે રસ્તા પર બાંધકામ કરો છો. રસ્તા પર તમે જોઈ શકો, આજે કેમેરામેન છે તમારી સામે, તમે છો, હાજર છો, બધા જ છો, તો રસ્તા પર તો કોઈ અવરોધ છે જ નહીં.
જી
એ લોકોને પોતાનો સ્વાર્થ પોતાનો સ્વાર્થ સંધાય.
હા, આપણે હા આપણે જ્યાં ઊભા રહ્યા છે એ પોતે ગંગલી ખાડી છે.
જી
આ ખાડા આ ખાડા આજે ગંગલી ખાડીમાં બનાવવામાં આવેલા છે, આના માટે બી લડત લડવી પડેલી હતી.
આજે બોક્સ મૂકેલા અંદર અંદર સાફ કરવા માટે જવા માટે બી બોક્સ મુકાવેલા.
જી,
મારી જાતે લડત લડીને મુકાવ્યા છે, નહીં તો દુકાનદારો બધા ના પાડતા હતા કે અહીંયા મૂકવાના નહીં તો નગરપાલિકા સાફ કેવી રીતે કરવાની. નગરપાલિકા એક બી વાર અહીંયા જોવા નથી આવી, તપાસ કરવા નથી આવી.
આટલા વર્ષોમાં.
આટલા વખતમાં આ જ્યારે સ્લેબ બંધાતો હતો ત્યારે બી નગરપાલિકા નથી આવી. મારી સાથે મગજમારી કરીને મેં પાંચ ખાડા મુકાવેલા છે કે તેથી આપણા નગરપાલિકાના માણસો ઉતરી શકે. તેમાં બી આની અંદર કેવી રીતે
માણસ
જી, બરાબર.
માણસ ઉતરી શકે? આ ગટર સાફ નહીં થાય. એમજી રોડ પર હમણાં ત્રણથી ચાર વાર પાણી ભરાઈ ગયા, ચાર પાંચ પાંચ વાર પાણી ભરાઈ ગયા છે નગર. આ જરાક વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય, કારણ કે આ ગટર એ ટાઈપની છે કે આની અંદરથી પાણી જાય તેવી હાલત છે જ નહીં.
જી
આ હું તમને બતાવું કે આ રોડ ટોટલી અમે રાખેલો જ છે.
અનિલભાઈ, જે નોટિસ આવી આજરોજ સવારે ને તમે જે મંડળના સભ્યો અહીંયા ભેગા થઈ ગયા છો, તો આ બાબતે તમે કોઈ નેતા કે કોઈ બીજા કોઈકને તમે રજૂઆત કરી ખરી?
હમ
ના, હજી હજી અમે લોકોએ રજૂઆત કરી કરી નથી. આજે અમે લોકો મંડળના
રજૂઆત તો કોઈને નથી કરી, પણ જેટલા બી અમારા કોન્ટેક્ટમાં
જી
શુભેચ્છક છે.
મારા સંપર્કમાં છે એ બધાને મેં મારા મેસેજ કરેલા છે.
જી જી. આપણે હવે અહીંયાથી પાછળ રસ્તો અને દુકાન જોવા જઈ રહ્યા છે. મંડળના સભ્યો આવે છે આપણી સાથે.
નોટિસ આપીને એના સંદર્ભમાં અમે લેખિતમાં જ જવાબ આપશું.
જી
હમ
જી, આપણે જઈએ છીએ, મંડળના સભ્ય આપણને લઈ જાય છે અહીંયા રસ્તો બતાવવા માટે. જી, આ જે રસ્તો છે,
આ જે આ જે રસ્તો છે, આ ઉપર જીમ ચાલે છે એનું પાર્કિંગ છે ને આ જે ઓલરેડી આ જ રસ્તો છે કાયમ માટેનો, કાયમ માટેનો આ જ રસ્તો હતો જ ને આ રસ્તો ઓલરેડી છે જ.
જી અહીં બતાવજો.
અગાડી તો ગંગલી ખાલી જ હતી, એ ટોટલી ખુલ્લું જ હતું.
જી,
અમારો ખાલી અત્યારે સ્લેબ બાંધ્યો છે, નગરપાલિકા તોડી ગયેલું તે હમણાં પાછો નવેસરથી બાંધ્યો. તે પહેલાં તો ગંગલી ખાલી હતી, ખુલ્લું જ હતું, તો પછી એનો આવવા જવાનો રસ્તાનો કોઈ સવાલ રહેતો જ નથી.
સવાલ જ નથી.
આ આ રસ્તો તમને બતાવવામાં આવે,
અહીંયા કેટલી દુકાનો છે અનિલભાઈ આ બાજુ?
આઠ દુકાન છે, સાત કે આઠ દુકાન છે.
આર એસ એન્ટરપ્રાઇઝની આઠ દુકાનો અને વેલજીભાઈ નવ દુકાનો અને વેલજીભાઈની દસ દુકાનો અને ઉપર ઓફિસ મળીને લગભગ કરીબન ત્રીસેક જેટલી દુકાનો અને ઓફિસો થશે,
વેલજીભાઈની બી દસ દુકાનોમાં એક જ દુકાનનું પાર્કિંગ છે. આ એક જ દુકાન પાસ થયેલી છે. ટોટલી કોઈ દુકાન પાસ કરેલી નથી ને એ વેચવાના નથી એમ કહે છે.
જી
શટલ ટોટલી પાડી દેવામાં આવેલી છે કે જ્યારે બી આ ગંગલી ખાડીનો આ બંધાઈ જાય એટલે એના હિસાબે આ બાકીનું બધું
જી જી.
વેચાઈ જાય.
આ જે બી જે તમે કીધું વેલજીભાઈ કે જે બી કોઈ બિલ્ડર છે એમના દ્વારા આજે બનાવવામાં આવ્યું, તો જે બી ધારાધોરણ એટલે પાર્કિંગની ને આપણે જે વાત કરીએ ફાયર સેફ્ટી કે એ બધું જ એ લોકોનું.
વેચાઈ જાય એમ કરીને. હમ
આ તમે નોટિસ જોઈ શકો, ફાયર
જી
આ આ ફાયર સેફ્ટીની બધી નોટિસ ઓલરેડી લગાવેલી છે.
સેફ્ટીની નોટિસ દરેક શટર પર ચિપકાવવામાં આવી છે.
જી.
દરેક દુકાન પર આ નોટિસો છે, દરેક ઓફિસ ઉપર નોટિસો છે આ રીતની કે ફાયર સેફ્ટી કોઈ દિવસ મેળવવામાં આવી નથી હજી સુધી, હજી સુધી લીધી પણ નથી.
તો નગરપાલિકા જ્યારે દર્શક મિત્રો અહીંયાથી એક વાત આપણે ચોક્કસ તમને જણાવીએ કે ફાયર સેફ્ટીની સુવિધા નથી, પાર્કિંગની એ લોકો પાસે સુવિધા નથી પ્રોપર. અને જે વાત અહીંયા થઈ રહી છે કે ગંગલી ખાડીનો રસ્તો રોકવામાં આવી રહ્યો છે, આપણે જોયું દેખાય છે અહીંયા મંડપમાં ચોક્કસ આટલા વર્ષોથી શ્રીજીની સ્થાપના આ લોકો કરતા આવ્યા છે, ત્યારે શું કારણ છે કે આ બિલ્ડરો દ્વારા એમને હેરાનગતિ કરવામાં આવી રહી છે. અને એમણે જેમ કીધું કે શ્રીજીની સ્થાપના તો અહીંયા જ થશે. આપણે પાછળથી જોઈ શકીએ છીએ કે રસ્તો તો એમનો જે છે એ અહીંયા ખુલ્લો જ છે અને આંબી મંડપ જે છે એ શ્રીજીની સ્થાપના પૂરતો જ છે, વિસર્જન પછી ખોલી નાખે છે અને એ સિવાય પણ અહીંયાથી પબ્લિકની અવરજવર માટે રસ્તો કાર્યરત જ છે.
સ્થાપના પૂરતો જ મર્યાદિત છે, પછી તો અમે ખોલી જ કાઢીએ છીએ, સ્વૈચ્છિક ખોલી કાઢીએ છીએ છે.
ત્યારે
અને ત્યારબાદ એને ઉપર ઓફિસમાં જવા માટે પણ ઉપર એ લોકોએ એને જાળીયું આપ્યું છે અને માં ભાઈ અમે કોઈ બાધારૂપ નથી, આ દુકાનોમાં ભાઈ અમે કોઈ બાધારૂપ નથી, અમારો તો ગણપતિની સ્થાપના થાય આ એક આસ્થાનો વિષય છે કે ગણપતિ.
જી, અન્ય એક સભ્ય છે, શું નામ છે તમારું?
Rajubhai,
Raju,
શું કહેશો રાજુભાઈ,
total it is all illegal. અને અત્યારે બે દિવસથી ઉઘાડ છે. તમે નીચે બેઝમેન્ટના પાર્કિંગમાં જો પાણી ભરાયેલું છે,
પાર્કિંગ થાય છે ત્યાં?
પાર્કિંગ છે ને અત્યારે પણ.
હા, પાર્કિંગ થાય છે એમાં.
અને આ ગંદવાળમાં માણસને રોગ ન થાય તો શું થાય?
બરાબર
They have to see. આ બધું ગેરકાયદેસર છે અને ગેરકાયદેસરને દૂર કરવા છે કે નગરપાલિકા આ મંડપને તોડવાની વાત કરે, it is very unfair.
બરાબર. આપણે જોયું કે જે રીતના શ્રીજીની સ્થાપના માટે લોકોને અટકાવવામાં આવી રહ્યા છે, અત્યારે નગરપાલિકાને અને કહેવાય ને કે ક્વિક તરત જ ત્રણ તારીખે નોટિસમાં જે આપણે જોયું, ત્રણ તારીખે જે એમને અરજી જે તે જગ્યાએથી બિલ્ડર તરફથી કે કશેકથી આવી છે અને છ તારીખે આમને પણ નોટિસ આપી દેવામાં આવી છે. ત્યારે ખૂબ જ સરસ કહેવાય કે નગરપાલિકા આટલું ફાસ્ટ કામ કરે છે, પરંતુ વલસાડ નગરપાલિકા પાસે અન્ય પણ અનેક કામોની, અનેક સમસ્યાઓની રજૂઆતો ગઈ છે, તો એના પર બી થોડું નગરપાલિકા તંત્ર ધ્યાન આપે તો શહેરીજનોમાં પણ આનંદની લાગણી ફેલાશે. આ એ વિસ્તાર છે નવયુગ, એટલે એમજી રોડનો જ વિસ્તાર કહેવાય કે જ્યાં વર્ષોથી વરસાદી પાણી ભરાઈ જ જાય છે, બે અઢી કલાકના વરસાદમાં પણ. ત્યારે નગરપાલિકાને એ સમસ્યા દેખાતી નથી અને આ જે નગરપાલિકાએ પોતે ઠરાવ કરીને એમને જે આપણે ચોતરો અથવા તો જે જગ્યા ફાળવેલી હતી શ્રીજીની સ્થાપના માટે, એને આજે નગરપાલિકા જ દૂર કરાવવા માટે નીકળી પડી છે. ત્યારે શ્રી યુવા શક્તિ મંડળ દ્વારા અને એમના જે સભ્યો દ્વારા આગામી દિવસોમાં એમનું જે આ સમસ્યા છે, જે બી નોટિસ આવી છે, લીગલી એ લોકો પણ એનો જવાબ આપશે, પરંતુ આપણે પણ એ જોવું રહ્યું કે આવનારા દિવસોમાં શું આ સમસ્યાનો ઉકેલ આવે છે અને કેટલી વહેલી તકે અને તંત્ર દ્વારા પણ એમની સાથે કઈ રીતે વ્યવહાર કરવામાં આવશે. મંડપની આ બીજી બાજુ આપણે આવ્યા છે ત્યારે અહીંયા જોઈએ પાણીના નિકાલનું છે આ અહીંયા.
આ પાણીના નિકાલનું છે. જ્યારે ફૂલ વરસાદ પડે છે ત્યારે આખું નાની ખત્રીવાડ અડધું સિત્તેર ટકા પાણી ભરાઈ જાય છે, બરાબર.
જી
અને એ પાણીનો નિકાલ આ બે ભૂંગળામાંથી જ થાય છે અને જે હા બે ભૂંગળાના ગટરમાંથી થાય છે. હવે પાણીની પૂરેપૂરી વ્યવસ્થા કોઈ છે નહીં અને ઉપર બિલ્ડર દ્વારા જે ઉપર છે.
ચોવીસ ફૂટની છે ગટર, ચોવીસ ફૂટની ગટર, ચોવીસ ફૂટની છે, જેને કરીને અઢી ફૂટની કરી નાખીને બે ભૂંગરા મૂકી દીધા.
જી, બરાબર.
તો how this water will go from here? અહીંયા આગળ અગર સાફ સફાઈ માટે કોઈ માણસને ઉતારે ને તો ગેસ વેક્યુમમાં માણસ મરી જાય.
મરી જાય.
એટલે નગરપાલિકાનો સ્ટાફ પણ આજે કેટલા વર્ષોથી સાફ સફાઈ કરવા નથી આવ્યો અહીંયા.
નથી આવ્યો, પ્રી મોન્સૂન કામગીરી નથી થઈ અહીંયા.
હા, બિલકુલ નહીં, બિલકુલ નહીં, ઝીરો.
બરાબર.
અને આ બોરિંગ
નગરપાલિકાની પ્રિમાઇસીસમાં બોરિંગ કરેલું છે, નગરપાલિકાની પ્રિમાઇસ છે.
આ પ્રાઇવેટ છે, નગરપાલિકાની પ્રિમાઇસીસ.
હા, આ તો હંડ્રેડ પર્સન્ટ ઉપરનું બાંધકામ છે ઓલરેડી ઇન the બિલ્ડરે.
બરાબર. અને કોણે મૂક્યો છે આ બોર અહીંયા? બિલ્ડરે.
હા, અને આનું જ્યારે અમારો કેસ ચાલેલો ત્યારે એનું પાંત્રીસ ટકા બાંધકામ ગેરકાયદેસર કલેક્ટરે પુરવાર કરેલું છે.
બરાબર. દર્શક મિત્રો, આપણે જોયું કે અહીંયા જ જે છે ખત્રીવાડ અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ. ખત્રીવાડનો જે આ વિસ્તાર છે, પાણીની એમણે વાત કરી કે વરસાદ આવે છે ત્યારે ખત્રીવાડનું સિત્તેર ટકા પાણી અહીંયાથી જાય છે અને જે વરસાદ એમજી રોડનું અને ખત્રીવાડનું.
એમજી રોડનું પાણી, ખત્રીવાડનું પાણી આવે, એમજી રોડનું પાણી આવે, આખું રામવાડીનું પાણી એમજી રોડ પર આવે, ખત્રીવાડનું આવે, અને આ બધું પાણી આવીને અહીંયાથી પાણી પાસ થાય છે
વલસાડના એંસી ટકા પાણી અહીંયાથી જાય.
અને ઔરંગાબાદ.
જી
અને તે સીધું ઔરંગામાં જાય છે.
દર્શક મિત્રો, અહીંયા જે એક વાત એમણે કરી કે નગરપાલિકાનો માણસ પણ કદાચ અંદર જઈને ગુંગળાઈને કદાચ જીવ પણ છે, પણ મને તો એમ થાય છે કે અહીંયાથી કોઈ પણ માણસ જશે જ કેવી રીતના? અહીંયાથી કદાચ કોઈ નાના બાળકને પણ હું મોકલું ને પણ જવાની કોઈ શક્યતા નથી. કદાચ મારાથી પણ આમાં તો એટલે પોસિબલ જ નથી. આ વસ્તુ કઈ રીતના આ વસ્તુ પાસ કરી છે વલસાડ નગરપાલિકાએ? નગરપાલિકાને જો એવું હોય ને એકવાર અહીંયા આવીને ડેમો આપી જાય ભાઈ, તમારા જે માણસો છે, પ્રી મોન્સૂન કામગીરી તો થઈ જ નથી અહીંયા, મીંડું છે પ્રી મોન્સૂન કામગીરીના નામે.
દશરથસિંહ ગોહિલને કહો કે અહીંયા આગળ ઉતરે,
જી
વહીવટદારને કહો અહીંયા આગળ આવીને બતાવે
જી
દરેક દરેક દુકાનોમાં ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરાઈ જાય છે.
અને અંદર જાય.
ખાલી એક અડધો કલાક કલાકનો વરસાદ પડે છે તેની અંદર દરેકોની દુકાનોમાં પાણી ભરાઈ જાય છે. એને જોવાવાળું કોઈ છે જ નહીં. આજે એમજી રોડ જાહેર માર્ગ પર આ પરિસ્થિતિ છે ને આ ગેરકાનૂની બધા કામ થઈ રહ્યા છે.
સાડી ચારસો ઉપરના દુકાનદારો કંઈ બેવકૂફ નથી કે બાર બાર વર્ષથી હાઈકોર્ટ સુધી લડ્યા
તો.
જી
આ ખોટા બંધાયેલા સ્લેબને દૂર કરવા માટે.
રાજુભાઈ, આ જે બે ભૂંગળા અહીંયા મૂકવામાં આવે છે વરસાદી પાણી નિકાલ, અને પાછળ છે તમે કીધું કે પહેલા આ હતી જગ્યા ચોવીસ ફૂટની, બરાબર?
ચોવીસ ફૂટની ગટર,
તો કેટલા વખતથી અહીંયા સફાઈ નથી થઈ, પ્રી મોન્સૂન કામગીરી જે આપણે કહીએ?
એટલે બાર વર્ષથી અમે લડીએ ત્યાં લગીનમાં તો કોઈ દિવસ થઈ નથી.
વલસાડ નગરપાલિકાને અહીંયાથી જણાવીએ કે પ્રી મોન્સૂન કામગીરી જે તમે કાગળ પર બતાવો છો ને, અહીંયાથી તમને ચેલેન્જ કરીએ કે અહીંયા આવો ને પ્રી મોન્સૂન કામગીરી અહીંયા કરીને બતાવો કે અહીંયા એંસી ટકા છે. આપણે કીધું કે દુકાનદારો આટલા વર્ષોથી લડી રહ્યા છે અને પાણીના નિકાલની જે ગટર છે, જરાક શરમ કરો કે કઈ રીતના. અને બીજું મહત્વની વાત, નગરપાલિકાની જગ્યામાં અહીંયા પ્રાઇવેટ બોર કર્યો છે, કઈ રીતે? ભ્રષ્ટાચારની હદ છે, જરાક તો વિચાર કરો. દુકાનદારો પણ અહીંયા ટેક્સ ભરે છે અને શ્રીજીની સ્થાપના કરવા માટે નગરપાલિકાએ જે ઠરાવ પાસ કરીને એમને મંજૂરી આપી હતી, આજે એ જ વલસાડ નગરપાલિકા એને તોડવાનો એમને આદેશ આપી રહ્યો છે, ત્યારે કેટલી હદે વ્યાજબી છે? અને અહીંયાના જે બી દુકાનદારો કે મંડળના સભ્યો છે એ તમામ સભ્યો આપણે જોઈએ કે આજે આ નોટિસ આવી છે, બપોરથી એ લોકો અહીંયા છે અને આગળ પણ એ લોકો રજૂઆત કરશે. ત્યારે હવે આગામી દિવસોમાં એમની સમસ્યાનું કઈ રીતે નિરાકરણ આવે છે, કારણ કે શ્રીજીની સ્થાપનાને માત્ર હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને આખું વર્ષ શ્રીજીની સૌ કોઈ રાહ જોતા હોય છે, ત્યારે આપણે રાહ જોઈશું કે યુવા શક્તિ મંડળની જે સમસ્યા છે એનો કઈ રીતે ઉકેલ લાવવામાં આવે છે. વધુ સમાચારો સાથે ફરી મળીશું, જોતા રહો સત્ય ન્યૂઝ.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ.
વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.